મયા ઢીરમનો પ્રસંગ છે. મયા ઢીરમ. ગુણ કાલાવડ ગામ પ્રગટ ગોપાલ પાવો ધારે, ઠેર બાહેર ઠાવું નીચ જીવ નિસ્તારે. નિકટ મયા બટ નોર ગોપાલ સુદ્રષ્ટિ લગાઈ, ઠાડે રહે કર જોર કિતનિક હોત કમાઈ. ચહે લિયો તુમ ચહાય જાન રહે જબ હમહી, પ્રાપત દર્શન પાયો શરણે આવી સબહી. સંવત સોળસો નેવ્યાસીના પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલ લાલબાવા શ્રી ગોપેન્દ્રજી સાથે જામનગરથી જાંબુડા ગામના વૈષ્ણવોની વિનંતીથી જાંબુડા પધારવા પ્રયાણ કર્યું. વચ્ચે કાલાવાડ ગામ આવ્યું. આપશ્રીએ કાલાવડ ગામના પાદરમાં સુંદર જળાશય જોતા ત્યાં મુકામ કરવા વિચાર્યું. પ્રભુજીને બિરાજવા માટે પાદરમાં સુંદર ડેરા તંબુની વ્યવસ્થા કરવામાં આવી હતી. આપશ્રી લાલબાવા સહિત ત્યાં બિરાજ્યા. સર્વ વૈષ્ણવ જૂથ રાજસી લોક સહિત સાથે છે. સર્વ કોઈ આપશ્રીના સેવા ટેલમાં તત્પર થઈ રહ્યા છે. પ્રભુજી પોતાના ડેરામાં સુખરૂપ બિરાજી રહ્યા છે. પ્રાતઃકાળનો સમય છે. ખવાસ પણ આપશ્રીની આજ્ઞાની રાહ જોતા પાસે ઊભો છે. પ્રભુજી શું આજ્ઞા કરે તેની રાહ જોવે છે. દૈવી જીવો નીચ યોનિમાં કોઈ મહા અપરાધને કારણે ભૂતલમાં જન્મ ધારણ કરે છે અને પ્રભુજી તે જીવોનો અંગીકાર કરવા અવનવી અટપટી લીલા પોતાની પ્રગટ દેખાડે છે. પ્રાતઃકાળના સમયે તે ગામમાં વસતો મયા નામનો માછીમાર પોતાના કુટુંબ સહિત પાસેના રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો. સર્વ કોઈના હાથમાં જીવ હિંસાના સાધનો જાળ વગેરે હતા. તે લોકોનું ટોળું પોતાની ગેલ મસ્તીમાં ચાલ્યું જતું હતું. ટોળાનો નાયક મયા આગળ ચાલતો હતો. ટોળામાં ઢીમર જાતિના સર્વ કુટુંબીજનો, સ્ત્રી, બાળકો પણ સાથે હતા. કાલાવાડના પાદરમાં નજીકમાં એક મોટું જળાશય તળાવ હતું, તે તરફ જઈ રહ્યા હતા. આપશ્રી ખૂબ જ પ્રસન્નતાથી આપના ડેરા વિશે બિરાજી રહ્યા હતા. ત્યાં અચાનક થોડો શોરબકોર સંભળાતા આપશ્રીની સુદ્રષ્ટિ પાસે જતા માર્ગ ઉપર પડી. ત્યાં લોકોના ટોળાને રસ્તે જતા જોયું. આપશ્રી આ લોકોને જોતા પોતાના મનમાં સર્વ સમસ્યા સમજી ગયા અને પાસે ઊભેલા ખવાસને આજ્ઞા કરતા કહ્યું, રસ્તે ચાલ્યા જતા લોકોને બોલાવી લાવ, તેમને જરા પૂછીએ તો તેઓ કોણ છે અને શું કાર્ય માટે જઈ રહ્યા છે. આપશ્રીની આજ્ઞા થતાં ખવાસ તુરત બંને હાથથી પ્રણામ કરતા રસ્તે ચાલતા લોકોના ટોળા તરફ ગયો અને છેટેથી જરા મોટા અવાજ કરતા કહ્યું, અરે જરા ઊભા રહો.
અજાણ્યા માણસનો અવાજ સાંભળતા ટોળાનો નાયક મયાએ જરા વાર બધાને થોભવાનું કહ્યું. ટોળું રસ્તા ઉપર ઊભું રહ્યું અને બધા વિમાસણમાં પડ્યા કે જરૂર કાંઈક સંકટ આવ્યું. ખવાસ લોકોના ટોળા નજીક આવ્યો ને કહ્યું, ભાઈ, તમને મહારાજ બોલાવે છે. તમે બધા કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? મહારાજનું નામ સાંભળતા બધા ચમક્યા અને વિચારવા લાગ્યા કે નક્કી કોઈ રાજદરબારના મોટા માણસ લાગે છે. થોડીવાર બધા સ્તબ્ધ થઈ ગયા. શું કરવું તે વિચારવા લાગ્યા. મયા ઢીમરની સ્ત્રીએ થોડી હિંમત કરી આગળ આવીને કહ્યું, ભાઈ, અમે અમારા રોજગાર માટે જઈ રહ્યા છીએ. મહારાજ પાસે આવીએ તો અમારો સમય વીતી જાય અને અમારે રોજીરોટી વગરનો બાળબચ્ચા સહિત આજનો દિવસ ગુજારવો પડે. અમારો કોઈ વાંક ગુનો તો છે નહીં, જેથી મહારાજે અમને શું કામ બોલાવ્યા છે તે સમજાતું નથી. વળી અમારા પહેરવેશ એવો છે કે મહારાજ પાસે આવતા અમને સંકોચ થાય. માટે ભાઈ, અમોને જવા દ્યો તો તમારો ઉપકાર. તવારે ખવાસે કહ્યું, ભાઈ, તમો કશો ભય તમારા મનમાં રાખશો માં. તમારા કોઈ કમનસીબનો અંત આવવાનો હોય અને તમારા ભાગ્યનો ઉદય થયો હોય એવું મને લાગે છે, તો તમો નિર્ભય થઈને મારી સાથે મહારાજ પાસે આવો, તેમાં તમારું જરૂર ભલું થશે. મયા ઢીમરને ખવાસની વાત ઉપરથી થોડી ધીરજ આવી અને તે બે હાથ જોડીને નમ્રભાવે બોલ્યો, ભાઈ, તમારી વાતમાં મને કાંઈ સમજણ પડતી નથી, તો મહારાજ કોણ છે તે જરા વિગતથી સમજાવો તો સારું. તમારી વાતથી અમને થોડી શાંતિ વળી છે, તો વધુ શાંતિ થાય એવું અમને કહો. અમે તો મંદબુદ્ધિ છીએ, વળી મ્લેચ્છ જાતિ છે તેથી કહું છું. ખવાસે મયા ઢીમરની વાત સાંભળીને કહ્યું, મહારાજ શ્રી ગોકુલના ગુસાઈ છે, સાક્ષાત ઈશ્વર છે. ઈશ્વર જેનો હાથ થોભે તેના ભાગ્યનું શું કહેવું ભલા? તમારી ઉપર આજ કરુણાના સાગરે કાંઈક કરુણા કરવા વિચાર્યું હોય તેમ મને લાગે છે, જેથી તમને બધાને બોલાવવા માટે મને મોકલ્યો છે. તમો આજનો સમય ગુમાવશો તો જેવા તમારા નસીબ. કાંઈ જબરજસ્તી તો નથી. આ તો જગત નિયંતા છે, સર્વનું કલ્યાણ કરવાવાળા છે. તમારા ભાગ્યનું દ્વાર આજ ખુલી રહ્યું છે. આપના દર્શન માત્રથી તમારા સમસ્ત દુઃખરીતનો નાશ થશે, ભવાટી ભવાટવીનો ફેરો મટી જશે.
મયા ઢીમરને ખવાસની વાત સાંભળી ઘણી જ શાંતિ થઈ અને તેણે પોતાના માણસોને કહ્યું, ચાલો, આજ દિવસ તો કાંઈક આપણું ગેબ નસીબ ખુલવાનું હોય તેમ લાગે છે. ચાલો જરા ઉતાવળા ઉતાવળા પગે. મહારાજ પણ આપની રાહ જોતા હશે. ત્યારે મયા ઢીમરની સ્ત્રીએ કહ્યું, ઢીમર, તું સાવ ગમાર છે. જરા વિચાર કર વિચાર, આજે આ બાલબચ્ચાનું શું? અને ત્યાં ગયા પછી તો આપણું બધું લૂંટાઈ જવાનું છે તે તું નથી સમજતો. ખવાસને કહ્યું, ભાઈ, અમને જવા દ્યો તો સારું. અમો અછૂત જાતિના અને નીચ કરમ કરીને ભલા આ આ પાપ ભેટ ભરી ભરી રહ્યા છીએ, એમાં અમારા ભાગ્ય ખુલવાની વાત શું હોય? આટલા દિવસ અનેક જીવની હિંસા કરીને પેટ ભર્યું તો એકાએક એ પાપમાંથી છૂટવાનો ઉપાય ક્યાંથી હોય? ત્યારે મયાએ સ્ત્રીની વાત સાંભળીને કહ્યું, ઢીમરાણી, માલિકની મેર ઉતરે તો આપણા ગેબને પલકમાં પલટી નાખે, પછી શું બાકી રહે? તું જરા વિચાર કર. આમાં કોઈ રાજદ્વારી ભય તો નથી. માલિકનું નૂર હોય તેમ મને લાગે છે. કોઈ હિન્દુના મહાપુરુષની વાત છે. તેઓ બહુ જ દયાળુ હોય છે. આપણા તકદીર જરૂર આજે ખુલવાના હોય તેવું મને લાગે છે. માટે ભાઈઓ ચાલો, કોઈ કશો ભય મનમાં રાખશોમાં. સૌ કોઈ આ બધો સામાન અહીંયા રાખો. સર્વો પોતાનો સામાન ઝાડ વગેરે ત્યાં છોડી દઈને ખવાસની સાથે ચાલ્યા. ખવાસ આગળ ચાલતો હતો અને પાછળ સર્વ લોકોનું ટોળું મયા ઢીમરની સાથે ચાલતું હતું. ડેરાથી થોડે દૂર ઊભા રહ્યા. ખવાસે જ્યાં પ્રભુજી બિરાજતા હતા ત્યાં જઈને પ્રણામ કર્યા. વિનંતી કરતા કહ્યું, જે જે કૃપાનાથ, મહારાજ, એ બધા લોકો આવી ગયા છે અને ડેરાથી થોડા દૂર ઊભા રહ્યા છે ઊભા રાખ્યા છે. આપ આજ્ઞા કરો તો આગળ આવવા કહું. પ્રભુશ્રી ખવાસની વાત સાંભળી ખૂબ જ પ્રસન્ન થયા અને ખવાસને આજ્ઞા આપી કહ્યું, ડેરા બહાર અમારી બેઠક કરો અને પછી તેને બોલાવો. ખવાસે આજ્ઞા અનુસાર બેઠકની સર્વ તૈયારી કરી. આપશ્રી લાલબાવા સહિત બેઠકે બિરાજ્યા. ખવાસે પેલા ટોળાના નાયકને મયા ઢીમર પાસે જઈને કહ્યું, બાઈ, તમો બધા જ્યાં મહારાજ બિરાજે છે ત્યાં બધા સાથે આવો અને દૂર ઊભા રહીને પ્રણામ કરજો. મયો ઢીમર પોતાના સર્વ લોકોની સાથે જ્યાં પ્રભુજી બિરાજતા હતા ત્યાં થોડે દૂર ઊભા રહીને બંને હાથ જોડી પ્રણામ કરી ઊભો રહ્યો.
દર્શન થતાં જ મયાના મનમાં અપૂર્વ શીતળતા વ્યાપી ગઈ. જેમ ચંદનનો લેપ કરતાં શીતળતા થાય તેથી અધિક શીતળતાનો અનુભવ થયો અને સર્વોને નતમસ્તક કરી ભૂમિ ઉપર પડી દૂરથી ચરણમાં પ્રણામ કર્યા અને નતમસ્તક કરી બંને હાથની અંજલિ જોડીને સન્મુખ મૌન ભાવે ઊભા રહ્યા. પ્રભુજીએ મયા સામું સુદ્રષ્ટિ કરતાં પૂછ્યું, તું કોણ છે અને તારી સાથે જે માણસો છે તે બધા શું કામ કરે છે? પ્રભુજીની મૃદુવાણી સાંભળતા મયાના જીવનમાં નવચેતન પ્રગટ થયું અને વિનમ્ર ભાવે બોલ્યો, મહારાજ, આપ તો દીનદયાળુ છો પ્રભુ. અમો તો તુચ્છ મ્લેચ્છ જાતિના અછૂત જીવ છીએ. આ પાપી પેટ ભરવા માટે જીવહિંસાનું નીચ કામ કરીને જીવનનો ગુજારો કરીએ છીએ. અમને જોતાં લોકોને સૂગ ચડે અને દૂર ખસી જાય ત્યાં પ્રભુ, અમને બીજી રોજ રોજી કોણ આપે? અમારું જીવન જીવહિંસા કરીને ગુજારવાનું લખાવીને આ ભૂતલમાં આવ્યા છીએ. માલિકની મરજી એવી હશે પ્રભુ, વધુ શું કહું? અમારું જીવન તો પશુ કરતાં નપાવટ છે. મળ્યો છે મનખ્યો દેહ, પણ કરમ તો સાચું થતું નથી. આપ કરુણાના સાગર છો એવું સાંભળ્યું છે મહારાજ. આપ કરુણા દ્રષ્ટિ કરો તો અમારું જીવન સુધરે. પ્રભુજી જેના ઉપર કરુણા કરે તે જીવનું દર્શન માત્રથી કાજ સુધરી જાય. તેની વાણીમાં બધો વિવેક આવી જાય છે. મન બુદ્ધિ નિર્મળ થઈ જાય છે. મુખ સુખ બની બોલવા લાગે છે. દર્શન માત્ર સકલ આ જુગના જીવ થયા પાવન, એમ આખ્યાનમાં જીવણદાસે જીવણદાસ વર્ણવે છે. તે આનું નામ દર્શન માત્રથી મયાની વાણીમાં વિવેક આવ્યો, વાણી પણ વિમલ થઈ ગઈ એવું પ્રતાપબળ દર્શન માત્રમાં દેખાડ્યું. મયાની કરુણાભરી વાણી સાંભળીને પ્રભુજીએ તેના ઉપર દ્રષ્ટિ કરતાં કહ્યું, મયા, તને આ ધંધામાં કેટલીક કમાણી થાય છે જેથી તું આ નીચ કર્મ કરીને પેટ ભરે છે? મહારાજ, નીચ જાતિમાં જન્મ થયો છે, કરમ પણ તેવું જ થાય છે. તેમાં કમાણી કરવા જેવું તો કાંઈ નથી પ્રભુ. પેટનું પૂરું પણ થતું નથી. ક્યારેક તો બાલબચ્ચા સહિત પાણીભર દિવસનો ગુજારો કરવો પડે છે પ્રભુ. એવા દિવસો પણ વ્યતીત કરી રહ્યા છીએ કે કોઈની પાસેથી માગવા છતાં મળતું નથી. લોકો અમને જુએ તો મરકોટતા ચાલ્યા જાય, ત્યાં અમારી રાવ ફરિયાદ કોણ સાંભળે? જેથી મહારાજ, મનમાં જીવન ઉપર ઘણી જ નફરત થાય છે, પણ થાય શું? કોઈ ઉપાય નથી. આપ કૃપા કરીને જે ઉપાય બતાવો તે કરવા તૈયાર છું.
મયા ઢીમરની વ્યથાના વચનો સાંભળી પ્રભુજીએ કરુણા કરતાં કહ્યું કે મયા, આજથી તું નિર્ભય થયો છે. તારી દેહદશા સર્વ કુટુંબ સહિત પલટાઈ ગઈ સમજ. જે તમો બધા શુદ્ધ સ્નાન કરી આવો. મયાએ કહ્યું, જેવી આપની આજ્ઞા મહારાજ. સર્વો પાસેના જળાશયમાં સ્નાન કરવા ચાલ્યા. મયાની સ્ત્રીએ રસ્તે ચાલતા મયાને કહ્યું, મયા, એ હિન્દુ ફકીર તને હિંસા કરવાનું બંધ કરાવશે અને તું તેના ફંદમાં આવી જશે, પછી તારા પરિવારનું શું થશે? તું થોડો ભીખ માગીને લાવીશ જેથી આપણું ગુજરાન ચાલે, અને તે ભીખ પણ કોણ આપે? તને માગતા પણ ન આવડે. મયા, સમજ અને આપણને જે માલિકે સર્જ્યા છે તેમાં જીવન પૂરું કર, આ તારું કામ નથી. મયાએ સ્ત્રીની વાત સાંભળી ધીરજ આપતા કહ્યું કે એક તારા પેટના ખાડાને પૂરવા માટે અનેક નિર્દોષ જીવની હિંસા કરે છે તેનો વિચાર તને આવતો નથી. આપણા અને આપણા બાલબચ્ચાના પ્રાણ બચાવવા તું રોજ અનેક જીવના પ્રાણ હરે છો તેનો વિચાર કર. તારો પ્રાણ તને જેમ વહાલો લાગે છે તેમ આ જળચર પ્રાણીને પણ તેનો પ્રાણ વહાલો જ હોય છે. તે પણ પોતાના પેટનો ખાડો પૂરીને પ્રાણ બચાવવાની લાલચથી લલચાઈને તારી જાળમાં ફસાઈ જાય છે અને પછી તેનો પ્રાણ નાશ થાય તેની પરવા તને નથી. તું પણ એક મયા માયાની જાળમાં ફસાઈને તારા પેટનો ખાડો પૂરવા નીચ કર્મ કરીને તારો નાશ કરવાનું જ કર્મ કરી રહી છે તે તને નથી સમજાતું. આજ મને તેનું જ્ઞાન થઈ ગયું છે. ભલે આ કર્મ છોડવું પડે તેની મને પરવા નથી. આમ જીવન વિતાવવામાં તને શું રસ છે? કુકર્મ છોડવાનો સમય આવી રહ્યો છે. તું આજથી ભલે મને જીવ હિંસા છોડાવે તો હું તે કરવા તૈયાર છું. મને હવે આ કર્મ કરવું ગમતું નથી. ગમે તે રોજી ગોતી લઈશ અને માગીને પણ પેટ નહીં ભરું. મૈયાની વાત સાંભળી સાથેના સર્વ માણસો પણ મૈયાના વિચારને મળતા થઈને બોલ્યા, હા હા, અમો પણ તમારી વાતમાં સામેલ છીએ. અમને પણ હવે આવું નીચ કર્મ કરીને જીવન ગુજારવું મંજૂર નથી. મૈયાએ ઢીમર રાણીને કહ્યું, ચિંતા તો સર્વ દુઃખની જનની છે, તેને તું છોડી દે અને માલિકની બંદગી કરવાથી દુઃખ નાશ પામશે. તારું મન દ્રઢ રાખીશ તો કોઈ ચિંતાનું કારણ રહેશે નહીં. પ્રભુજીના આજ્ઞાનું પાલન કરતા બધાએ તળાવમાં શુદ્ધ સ્નાન કર્યું અને પ્રભુજી જ્યાં બિરાજતા હતા બંને હાથ જોડી પ્રણામ કરી સન્મુખ આવીને ઊભા રહ્યા. મૈયાએ દીન વચનો દ્વારા વિનંતી કરતા કહ્યું, મહારાજ દયાનિધાન, અમો સર્વો આપના શરણે આવ્યા છીએ.
આપ કરુણા દ્રષ્ટિ કરીને અમોને જે આજ્ઞા કરશો તે કરવા જ અમો સૌ સહમત છીએ. આપ તો દીનદયાળ છો પ્રભુ! આજથી અમો અમારા ભાવિને તમારે શરણે મૂકીએ છીએ. આપની ઈચ્છામાં આવે તેમ કરો રાજ! અમો તો અનાથ છીએ. આપ કૃપા કરીને અમોને સનાથ કરો પ્રભુ! અમો તો તુચ્છ જીવ છીએ, તે પણ નીચ જાતિને પામ્યા છીએ. આપ અમારા સર્વનો ઉદ્ધાર કરનારા છો મહારાજ! પ્રભુશ્રીએ મયા ઢમરની વિનંતીનો સ્વીકાર કરીને તેની ઉપર સુદ્રષ્ટિ કરતા ખવાસને આજ્ઞા કરતા કહ્યું, સર્વોને આ પ્રસાદી માલા આપો અને સર્વોને ધારણ કરવા આજ્ઞા આપી. આપશ્રીએ સર્વ ઉપર કૃપા કટાક્ષ કરતા નેત્રદાન કર્યું અને કશિયા રાજગર દ્વારા આપશ્રીના નામનો શરણ મંત્રોચ્ચાર કરાવ્યો અને પંચાક્ષર બોલાવીને શરણદાન આપી નિર્ભય કર્યા. કશિયા રાજગરે સર્વોના લલાટમાં પ્રસાદી કુમકુમનું તિલક કર્યું અને તાંદુલ લગાવ્યા. શરણદાન થતાં સર્વોના આનંદનો પાર રહ્યો નહીં. સર્વને કોઈ અલૌકિક દિવ્ય દેહની પ્રાપ્તિ થઈ હોય તેવો અનુભવ થવા લાગ્યો. સર્વના તન મન પવિત્ર થયા. નેચલ બુદ્ધિનું દાન પ્રભુજીએ કૃપા કરીને કર્યું અને આજ્ઞા આપતા કહ્યું, મયા, આજથી તમો સરાણિયાનો ધંધો કરીને તમારું ગુજરાન ચલાવજો, જેથી સમાજને તમારી પ્રત્યેની કોઈ સૂગ નહીં રહે અને તમારું ગુજરાન સારી રીતે ચાલશે. તમારું કુળ જાતિ સરાણિયા તરીકે ઓળખાશે. તમો અમારા એક શરણનો દ્રઢ આશ્રય રાખજો, જેથી તમોને અમારી સત્યપુષ્ટિ ભક્તિની પ્રાપ્તિ થશે. આજથી તમો અછૂત રહ્યા નથી. આ વસ્ત્ર સેવન તમને પધરાવી આપું છું, તેને તમારું સર્વસ્વ કરીને માનજો અને તેમાં અમારા સ્વરૂપનો ભર રાખીને તેની સેવા ભલીભાંતે કરજો. સર્વ વસ્તુ તેને સમર્પીને લેજો. દુષ્ટ ખાનપાનનો ત્યાગ કરજો. અનાચાર, અન્ય આશ્રયને સર્વથા છોડીને એક અમારા નામનો દ્રઢ આશ્રય કરીને સંસારમાં રહેજો. સુજાતિ વૈષ્ણવનો સંગ નિત્ય કરજો, જેથી તમે સ્વમાર્ગનું સર્વ રહસ્ય સમજાઈ જશે અને અમારા સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા થશે. આ માર્ગમાં ચાર વસ્તુ સદા તજીને રહેજે: અન્ય આશ્રય, અસમર્પિત વસ્તુ, અવૈષ્ણવોનો સંગ, અસદાલાપ એટલે મિથ્યા ભાષણ, જેથી તમારા કુળ કુટુંબનું સદા ભલું થશે.
પ્રભુ શ્રી ગોપાલલાલજીની અમૃતતુલ્ય વાણી સાંભળી મયા ઢીમરના મનમાં અપાર શાંતિ થઈ. કુટુંબ સહિત મયાને શરણદાન મળતા પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યો. મયા ઢીમરને પ્રભુના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા વિનંતી કરી બોલ્યો, મહારાજ, આપ તો કરુણાના સાગર છો, અધમ ઓધારણ છો, કૃપાનિધાન પ્રભુ પતિત પાવન છો. આપ અનાથના નાથ છો. આપ અમારા સ્વામી આજથી બન્યા. અમો આપના શરણાગત સેવક થયા પ્રભુ. પણ અમારી પાસે આપને સેવક ભાવે આપના ચરણમાં ભેટ ધરવા માટે રાજને યોગ્ય કોઈ વસ્તુ નથી, તેમ ધન પણ નથી, જેથી શું ધરીએ? પણ મહારાજ, આપ સકલ ગુણ સંપન્ન છો. આજથી અમો અમારો જીવ હિંસાનો ધંધો સર્વથા છોડી દઈને આપની આજ્ઞા અનુસાર જીવન નિર્વાહ કરશું. હિંસાનું કર્મ સર્વથા નહીં કરીએ. એ જ અમારી ભાવભેટ આપના શ્રી ચરણમાં ધરીએ છીએ. આપ અમારા ઉપર એવી કૃપાનું દાન કરો જેથી આ અમારી ટેક વંશ પરંપરા નભી રહે અને અમો સદા તમારા થઈને રહીએ. મહારાજ, અમો તો તમારા ગોલા બરાબર પણ નથી. મયા ઢીમરના દ્રઢ સંકલ્પથી આપશ્રીની તથા લાલબાવા અતિ પ્રસન્ન થયા અને કહ્યું, મયા, આજથી તું અમારો થયો છે. કોઈ વાતની ચિંતા કરીશ નહીં. તારી ભાવભેટનો અમો અંગીકાર કરીએ છીએ. મયા, જીવહિંસા મનુષ્યને નરકની યાતના સુધી પહોંચાડી દે છે. તમોએ આજે અહિંસા પરમો ધર્મની સાથે ભગવદ શરણાગતિ સ્વીકારીને તમો તમારા કુળ, જાતિ તથા પરિવાર સહિત કૃતાર્થ થયા છો. તમારું તન મન અમને સોંપ્યું એ જ તમારી ભેટ ઉત્તમ ભેટ છે. તમો સર્વો આજે અહીંયા જ રહો અને તમારું સમાધાન સર્વોનું અહીંયા જ થશે. જ્યાં સુધી અમો અહીંયા રહીએ છીએ ત્યાં સુધી તમો અહીંયા અમારી સેવા ટેલમાં રહો અને નિત્ય અમારી પ્રસાદી જૂઠણ લઈને કૃતાર્થ થશો. મયા ઢીમરે દીનતા સૂચક વાણીથી નમ્ર ભાવે કહ્યું, રાજ, જેવી આપની આજ્ઞા, પણ આપનું ઋણ અમારા ઉપર ચડશે પ્રભુ. અમો તેમાંથી પાછા ક્યારે મુક્ત થઈએ? મહારાજ, અમો તો નિપંચન છીએ. પ્રભુશ્રીએ આજ્ઞા કરતા કહ્યું, મયા, અમારી આજ્ઞાથી અમારી પ્રસાદી જૂઠણ લેવું તે કોઈ ઋણ તમારા ઉપર નથી. છતાં વૈષ્ણવની સેવા ટેલ કરવાથી તેમાંથી છૂટી શકાય છે. ભગવત સેવા સ્મરણ કરનાર સાથે કોઈ દિવસ કોઈનું ઋણ તેના ઉપર ચૌદ બ્રહ્માંડમાં રહેતું નથી.
જે જીવ ભગવદ શરણાગતિ સ્વીકારીને ભગવદ દ્રઢ આશ્રય કરીને રહે છે તે તો સર્વના ઋણમાંથી મુક્ત થઈ જાય છે. તેની ચિંતા તું ન કરીશ. તું અમારે શરણે આવ્યો છે તેથી કૃતાર્થ છો. અહીં gopallal સ્વરૂપામૃતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરશો.
જય હો, જય હો. ખૂબ સુંદર વાલા, ઘણો સુંદર હતો. ઠાકોરજીએ શું કીધું? એનું શરણું લઈને એ કોઈના ઋણમાં ન રહે, એને કોઈ દેવું એની ઉપર નથી, એમ કીધું ને ઠાકોરજીએ.
હા.
આપણે ઠાકોરજી નથી રહેવાનું. હવે કોઈ વૈષ્ણવ નો હાથ ઊંચો નથી કોઈ.